ભાવનગર શહેરમાં ત્રણ દિવસ પહેલા શહેરના પંચવટી થયા હતા ભાવનગર શહેરના ગુવા રોડ પોલીસ મથક હેઠળ ત્રણ દિવસ પહેલા મહિલા પોલીસ પુત્રની કર્પીણ હત્યા કરવામાં આવી હતી જે હત્યાને લઈને ભાવનગર શહેરમાં ખૂબ જ ચકચાર મચ્યો હતો ત્યારે પોલીસ દ્વારા આ હત્યાના ગુનાને અંજામ આપનાર ત્રણે આરોપીની અટકાયત કરી હતી પોલીસ હત્યા કરનાર પોલીસ દ્વારા સૌ પ્રથમ ઘટના સ્થળ દ્વારા એરિયાને દોરડા વડે કોડન કરી ખૂબ જ મોટા પોલીસ કાફલા સાથે બંદોબસ્ત ગોઠવી આવ્યો હતો બાદમાં તમામ ત્રણેય આરોપીઓને વનઆઉટ રહેલા ત્યારે જો તમે પણ ખૂન કા બદલા ખૂન સાથે કોઈ ઘટના અંજામ આપવા જતા હોવ અથવા તો કોઈ ગુનો કરવાનો વિચારો તો ચેતી જજો અને આ પહેલા આ વિડીયો જોજો પોલીસ દ્વારા હત્યા કરનાર ત્રણ આરોપીઓની કેવી હાલત કરી હતી અને ત્રણ આરોપીઓની હાલ આ લંગડાતી ચાલ તમામ ઘણું બધું કહી જાય છે ત્યારે ભાવનગરમાં આ ગુના કરનારને પોલીસ દ્વારા હવે કોઈ પણ રીતે છોડવા નહીં આવે લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરતા અટકે તે માટે ગુનેગારોને કડકમાં કડક સજા થાય. એવી એ પોલીસ તરફથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અશ્વિન ગાય જીએન્યુઝ ભાવનગર